Padminiba valaનો પુત્ર બરોબર ફસાયો. ગોંડલની એક યુવતી સાથે મળીને એવું કામ કર્યું કે જોઈને લોકો કહી રહ્યા છે કે જેવી માં એવો જ દીકરો. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના? તેના દીકરાએ એક યુવતી સાથે મળીને સાઠ વર્ષના વૃદ્ધ સાથે એવું તે શું કર્યું કે પોલીસ ફરિયાદ નોંધાઈ અને રાતોરાત ધરપકડ કરવામાં આવી. અને આ કેસમાં આગળ હવે શું થવાનું છે તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, મહિલા શક્તિ માટેની લડાઈમાં અગ્રેસર રહેનારા Padminiba vala અને તેમના પુત્ર સહિત પાંચ લોકો વિરુદ્ધ હની ટ્રેપની ફરિયાદ થતાં હડકંપ મચી જવા પામ્યો છે. એક યુવતી દ્વારા નિવૃત્ત સાઠ વર્ષીય વ્યક્તિને પ્રેમજાળમાં ફસાવી પૈસાની માંગણી કરવાનો, મકાન પચાવી પાડવાની ધમકી આપવા સહિતના કાવતરામાં સંડોવણી હોવાના આરોપ ફરિયાદમાં નોંધાયા છે. આ મામલે ગોંડલ સિટી બી ડિવિઝન પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ Padminiba valaએ તેમની વિરુદ્ધ થયેલા તમામ આરોપોને ફગાવ્યા છે. શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે જાણીએ. મિત્રો, તેજસ સૈયા નામની યુવતી દ્વારા ગોંડલના સાઠ વર્ષીય નિવૃત્ત વ્યક્તિને પ્રેમજાળમાં ફસાવવામાં આવ્યો હતો. આરોપીઓએ આ વ્યક્તિને અવારનવાર વિડીયો કોલ તથા વોટ્સઅપ કોલથી વાતચીત કરી હતી. આ યુવતીએ વિડીયો કોલમાં પોતાના શરીરના કેટલાક ભાગો બતાવી આ વ્યક્તિને ફસાવ્યો હતો. ક્ષત્રિય આંદોલનમાં સૌથી આગળ રહેનારા સમાજના મહિલા અગ્રણી એવા Padminiba vala તેમના નિવેદનોના કારણે હંમેશા ચર્ચામાં રહે છે. ત્યારે ફરી એકવાર Padminiba vala ચર્ચામાં આવ્યા છે. જો કે આ વખતે કોઈ નિવેદનના કારણે નથી, પરંતુ તેમની સાથે ગંભીર આરોપો સાથે થયેલી પોલીસ ફરિયાદના કારણે ચર્ચામાં આવ્યા છે. માહિતી અનુસાર Padminiba vala અને તેમના પુત્ર સહિત કુલ પાંચ લોકો સામે સાઠ વર્ષીય નિવૃત્ત વ્યક્તિએ આ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં આરોપ છે કે તેજસ સૈયા નામની યુવતી દ્વારા સાઠ વર્ષીય નિવૃત્ત વ્યક્તિને પોતાના પ્રેમજાળમાં ફસાવવામાં આવ્યો હતો, જેમાં Padminiba valaનો પણ હાથ હોવાનો આરોપ કરાયો છે. પૈસાની માંગણી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમો હેઠળ ગુનો. મિત્રો, પોલીસ ફરિયાદ મુજબ નિવૃત્ત વ્યક્તિને પ્રેમજાળમાં ફસાવીને પૈસાની માંગણી કરવામાં આવી હતી. તેમજ બળજબરીપૂર્વક વૃદ્ધ વ્યક્તિનું મકાન પચાવી પાડવાની અને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી હોવાના આરોપ થાય છે. આ સમગ્ર મામલે Gondal city B division police station ખાતે ફરિયાદ થતાં પોલીસે પૈસાની માંગણી, જાનથી મારી નાખવાની ધમકી સહિતની કલમ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ આ મામલે Padminiba valaનું પણ નિવેદન સામે આવ્યું છે. તેમણે તેમની વિરુદ્ધ થયેલા તમામ આરોપોને ફગાવ્યા છે. તેમણે કહ્યું છે કે મેં પૈસાની માંગણી નથી કરી. Padminiba valaએ કહ્યું હતું કે જો તેમની પાસે પુરાવા હોય તો પોલીસ અને મીડિયા સમક્ષ રજૂ કરે. આ એક મોટું ષડયંત્ર છે, જેમાં બીજા કોઈ તત્વો કામ કરી રહ્યા છે. જે પણ સત્ય હશે તે આજે નહીં તો કાલે બહાર આવશે. અમે યુવતીને ન્યાય આપવા માટે મદદે આવ્યા હતા, પરંતુ અમારી સાથે જ ખોટી ફરિયાદ નોંધવામાં આવી છે.